હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ વિષય ગુજરાતી દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran પાંચ વિષય ગુજરાતી વાર્ષિક પરીક્ષાનું પેપર, કુલ ગુણ ચાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચાલીસમાંથી ચાલીસ ગુણ મેળવવાના છે. તો એમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે, આપણે એનો કેવી રીતે જવાબ લખવાનો થાય, જો આપને ખ્યાલ આવી જાય તો આપણે આરામથી ચાલીસમાંથી ચાલીસ ગુણ મળી શકે. એટલે કે આપણે પંચાણું ટકાથી પણ વધારે ટકાવારી આરામથી પ્રાપ્ત કરી શકીએ. તો એના માટે વિડીયો સંપૂર્ણ તમારે વિદ્યાર્થી મિત્રો નિહાળવો. અને બીજું, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ છે કે અમારે સારા એવા ટકાવારી લાવવી છે, તો એના માટે શું કરવું? તો વધુને વધુ પેપર સોલ્યુશન કરવા પડે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સરસ મજાનો આઈએમપી પેપર સેટ તૈયાર કરેલો છે, જેમાં એવરેજ બધા વિષયના પાંચ પાંચ જેવા પેપરો છે, બરાબર? ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દી. તો આ બધું તમને વેદ ડિજિટલ એજ્યુકેશનમાંથી તમને એપ્લિકેશનમાંથી મળી જશે. હા, તમને કોઈ પાઠમાં તકલીફ છે તો એના વિડીયો લેક્ચર મળી જશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લઈ શકો છો. આ પેજ ખુલે એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો અહીંથી તમને પેપર શીટ મળી જશે અને ધોરણ પ્રમાણે વિષયવાઇઝ વિડીયો જોઈ શકો અને આવનારા છઠ્ઠા ધોરણના પણ વિડીયો વિશે જોઈ શકશો. ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ છે, બરાબર? તમારે આવશે લખેલું. ઇંગ્લિશ, હિન્દી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પણ વિડીયો પીડીએફ ફ્રીમાં મળી જશે. તો ચાલો જોઈએ મિત્રો. ચાલો, નીચે આપેલ વાક્યમાં લીટી કરેલ શબ્દનો સમાનાર્થી શબ્દ શોધવાનો છે. ભાઈ લક્ષ્મણ, ઘડીક બેસ અને થોડોક વિશ્રામ કર. વિશ્રામ એટલે આરામ. બેટા, થોડોક વધુ પરિશ્રમ કરીશ તો શબ્દવેધી બાણ ચલાવતા આવડી જશે. પરિશ્રમ એટલે મહેનત. કદાચ જંગલમાં કોઈ વિકરાળ પ્રાણી આપણને મારી નાખશે તો વિકરાળ એટલે ભયંકર. પરીક્ષા નજીક આવી તો પણ તમે ધીરજ રાખીને બેઠા છો. નિરાત, શાંતિ. રામ, લક્ષ્મણ અને સીતા વનમાં ગયા. વન એટલે જંગલમાં. ચાલો, પ્રશ્નોના જવાબ આપો. છજુ કાકાની બકરી કેમ મરી ગઈ? તો વિદ્યાર્થી મિત્રો, છજુ કાકાની બકરી શેઠના બગીચાના ચામાં છીંડામાંથી ઘૂસીને મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાતી હતી. એ જોઈ માળીને ગુસ્સો ચડ્યો. તેણે બકરીના માથામાં જોરથી ડાંગ ફટકારી. બકરી બે બે કરતી ચીસ પાડી, ત્યાં જ લાંબી લસ થઈ ગઈ ને મરી ગઈ. છોકરાને કઈ વાતનો રંજ ન રહ્યો?
પર્વત ઉપર ગયા પછી છોકરો જે જોવા અને જાણવા પર્વત ઉપર ગયો હતો એવું કંઈ ત્યાં નહોતું. હવે અચરજ દૂર કરવા માટે જવાની કોઈ જગ્યા ન રહી. આ વાતનો છોકરાને રંજ ન રહ્યો. કાકીને શા માટે ગુસ્સો આવ્યો હતો? તો માળીએ બકરીને મારી નાખી એટલે છજુ કાકા શેઠને ફરિયાદ કરવા ગયા તો શેઠે નોકર પાસે છજુ કાકાને ચાર ચાપખા માર્યા, તેથી કાકીને શું થયું? તો કે ગુસ્સો આવ્યો. સપના કવિતામાં કેવો રંગ બતાવવામાં આવ્યો છે? તો પીળો પીળો કેસરી રંગ બતાવવામાં આવ્યો છે. કંચા એટલે શું? તમે તેને શું કહો છો? કંચા એટલે લખોટી. અમે તેને લખોટી જ કહીએ છીએ. ચાલો, યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરું. મારે ફરવા જવું છે પણ મને તાવ આવે છે અને નહીં. હું ખૂબ મહેનત કરું છું એટલે મારો પ્રથમ નંબર આવશે. તમે અંદર નહીં જઈ શકો કારણ કે બહુ ભીડ છે. મારા પપ્પાએ મને ના પાડી છતાં હું ફિલ્મ જોવા ગયો. હું હવે રમવા જઈશ કારણ કે મારું ગૃહ કાર્ય પૂરું થઈ ગયું. આપેલ ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. શું કહે છે? પરમ દહાડે બપોરે હું તેની સાથે ખૂબ રમ્યો, પણ જતી વખતે મેં એને કહ્યું કે આવતીકાલે સવારે તો મારે નિશાળે જવાનું છે, માટે તું બપોરે આવે તો આપણે ખૂબ રમીએ. પણ એ લુચ્ચો તો સવારે જ આવ્યો. ભલે એ જો સવારે વહેલો આવ્યો હોત તો બહાનું કાઢીને નિશાળે તો ન જાત, પણ એનો વિચાર તો મને ખાસ પજવવાનો હતો, એટલે વહેલો આવે જ શાનો? અમે લગભગ નિશાળે પહોંચવા આવ્યા ત્યારે રસ્તામાં જ મળ્યો અને બોલ્યો, ચાલો રમવા. એ તો કેમ બને? તો બાળક વરસાદ સાથે ક્યારે રમ્યો હતો? તો બાળક વરસાદ સાથે પરમ દહાડે બપોરે રમ્યો હતો. મિત્રો, ફકરામાંથી જોવાનું છે. બાળક વરસાદને લુચ્ચો કેમ કહે છે? વરસાદને બપોરે આવવાનું કહ્યું હતું પણ તે સવારે આવ્યો એટલે લુચ્ચો કહ્યો. બાળક વરસાદ બાળકને રમવા ક્યારે બોલાવે છે? વરસાદ બાળકને રમવા બપોરે રમવા બોલાવે છે. બાળકને વરસાદ સાથે ક્યારે રમવું હતું? નિશાળેથી બપોરે છૂટ્યા પછી. મિત્રો, અહીંયા આપણે લખીશું સવારે, સવારે રમવા બોલાવે છે. સવારનો વિરુદ્ધાર્થી શબ્દ થશે સાંજ. આપેલા શબ્દો પરથી ઉદાહરણ મુજબ પાંચ વાક્યો બનાવો. આશીષ શ્રીમંત. આશીષનો જન્મ શ્રીમંત કુટુંબમાં થયો હતો. વનવાસ ભયંકર. રામને વનવાસ દરમિયાન કેટલાક ભયંકર પ્રાણીઓનો સામનો કરવો પડ્યો હતો. અનુજ પરાક્રમી. મારો અનુજ ખૂબ જ પરાક્રમી છે. દીનુ ગરીબ. દીનુનો જન્મ ગરીબ કુટુંબમાં થયો હતો. લક્ષ્મણ તલવાર. લક્ષ્મણે તલવાર વડે શૂર્પણખાનું નાક કાપ્યું હતું. પાકીટમાર શેરવી જવું. પાકીટમાર ખિસ્સામાંથી હળવેકથી પાકીટ શેરવી ગયો. શબ્દોનો ઉપયોગ કરી અને તમારે ફકરો પૂરો કરવાનો છે. રમણ કાકા તો ચાલવા માંડ્યા, તેમના થેલામાં અધમણ વજન હતું. થોડેક આગળ જતા તેમને સમજુ કાકીની બૂમ સંભળાઈ. કાકાએ ઊભા રહી પાછળ જોયું. પાછળ દોડીને આવતા કાકી કોઈ આફતમાં હોય તેવા લાગતા હતા. કાકાને થયું, કાકી પર એવી રીતે શું દહેશત આવી પડી છે? ક્યાંક કશું અનિચ્છનીય તો નથી થયું ને? કાકાએ કહ્યું, જરા વિસામો ખા, પછી કહે, આમ હાફળી ફાફડી થઈ કેમ દોડે છે?
ચાલો, જોડકા જોડવાના છે. ગુરુ વશિષ્ઠ અને પિતા દશરથ પાસેથી રામ લક્ષ્મણને શસ્ત્ર વિદ્યા શીખવા મળી હતી, બરાબર? તો પહેલામાં ચોથું, લક્ષ્મણ હંમેશા રામની સાથે રહેતા અને રામની સેવા કરતા. વિશ્વામિત્રના આશ્રમમાં રહીને બંને ભાઈઓએ અસ્ત્ર શસ્ત્ર અને જીવન જીવવાની કેળવણી લીધી. શૂર્પણખાએ સીતા પર કરેલા આક્રમણથી લક્ષ્મણને ખૂબ ક્રોધ આવ્યો. રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ દરમિયાન આનંદથી સમય પસાર કરતા હતા. વનવાસ દરમિયાન પણ રામ લક્ષ્મણ શસ્ત્ર વિદ્યાનો સતત મહાવરો કરતા હતા. ચાલો, નીચેનામાંથી કોઈ પણ એક વિશે પાંચ કે છ વાક્યોમાં તમારે શું કરવાનું છે? વર્ણન કરવાનું છે. ચાલો, મારું પ્રિય ફળ, વેકેશનમાં મજા મજા, લીમડો, શિવરાત્રીનો મેળો, હોળી. તો મારું પ્રિય ફળ કેરી. કેરી ફળોનો રાજા કહેવામાં આવે છે. કેરી આપણું રાષ્ટ્રીય ફળ છે. કેરી તાલાળગીરની ખૂબ જ પ્રખ્યાત છે. તેમના પ્રકાર કેસર, તોતાપુરી, લંગડો, હાફૂસ વગેરે છે. ઉનાળાની ઋતુમાં આવતું ફળ છે. રસ અને પૂરી ખાવાની મજા જ કંઈક અલગ છે, બરાબર? એવી રીતે તમે વેકેશનમાં લખી શકો, લીમડો લખી શકો, શિવરાત્રી લખી શકો, હોળી, આ બધું લખી શકાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે અહીંયા સોલ્યુશન જોયું. તો વ્યવસ્થિત એની પીડીએફ છે તમે મેળવી લેજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો, બરાબર? અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.